Gir Somnath જિલ્લાના ગિરગઢડા તાલુકાનું ગીર વિસ્તારમાં આવેલા સેટલમેન્ટનું 1000ની વસ્તી ધરાવતું ઘોડાવડી ગામ આજે પણ જંગલ રાજમાં જીવે છે. ગીર વિસ્તારમાં આવેલા ગામમાં આજે પણ પાયાની અનેક સુવિધા નથી. ગીર સોમનાથ જિલ્લાને શૌચાલય મુક્ત જાહેર કરાયો છે, પણ અહીં ગામમાં શૌચાલય સુવિધા કે વીજળી કે રોડની સુવિધા પણ નથી. તેમજ શાળા નંબર 3માં શિક્ષકોની ઘટ તેમજ શાળામાં શેડ ન હોવાથી બાળકોને ખુલ્લામાં શિક્ષણ અપાઈ રહ્યું છે. મધ્યાહન ભોજન તેમજ ગામમાં નથી આંગણવાડી કેન્દ્ર કે ભાડાના મકાનમાં ચાલે છે. પોતાને પડતી હાલાકીને લઈને ગામના લોકો શું કહી રહ્યા છે, ચાલો જોઈએ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.
અમારા ગામમાં મુખ્ય સુવિધા એ નથી, પહેલાં તો રોડ નથી. રોડ તમે જોયેલો છે. રોડની તકલીફ એટલી છે કે કોઈને હાજુ માંદું બીમારીથી ડિલિવરીથી તો અત્યારે 108 ઘોડાવડીમાં આવે એમ છે નહીં. કાં તો અમારે ઉપાડીને લઈ જવા પડે અથવા ખાટલામાં નાખીને લઈ જવા પડે અને કાંઈ સ્મશાન લઈ જવા પડે. અમારી પાસે બે વિકલ્પ છે એના આગળ.
બીજી શું સુવિધાઓ?
બીજી સુવિધા એ કે આંગણવાડી છે નહીં. પછી પ્રાથમિકમાં ફૂલ સુવિધા ઘટે છે બધી. 3 શિક્ષક નથી, આંગણવાડી નથી, મધ્યમ ભોજન સેટ નથી. અને મધ્યમ ભોજન અટાણે હાલ અમારે બાજુના ગામમાંથી રંધાય અને અહીંયા આવે છે અને અમારા બાળકો જમે છે. પછી એ લોકો ત્યાંથી રાંધીને લઈ આવે છે, કેવું લઈ આવે કેવું નહીં એ તો અમને ખબર ન હોય. રોજ ઠંડુ આવે ને ગરમે આવે છે, બહારથી આવે એટલે આપણે
એક ગામથી બીજા ગામ જવું હોય તો વાહન કઈ આવે છે સરકારી?
એક ગામથી બીજે ગામ જવું હોય તો અહીંયા સરકારી કોઈ વાહનની સુવિધા નથી અમારી પાસે. ઘરના વાહન લઈને જઈએ, ગાડી લઈને જઈએ તો રોડે પડતા જઈને ઊભા થતા જઈને વયા જઈએ. પછી બીજું, અમારા ગામના અત્યારે 8થી 12થી 13 બાળકો છે એ બહાર ભણવા જાય છે, તગો રિક્ષા લઈને જાય છે. હવે રોડે એ પડતા જાય ને ઊભા થતા જાય ને હાલ્યા જાય, આવું છે અત્યારે અમારા ગામમાં.
તમારી માંગ?
અમારી માંગણી એવી છે કે ભાઈ રોડ અમને બનાવી દે, જેથી કરીને અમારા બાળકો બહાર ભણવા જાય, સરકારી વાહન આવે તો અમે એમાં એને બહાર મોકલી શકીએ. અત્યારે પ્રાથમિક સુવિધા જ પહેલાં તો અમારે નથી એકેય.
ગામમાં જ્યોતિગ્રામનું બધું?
ગામમાં જ્યોતિ લાઇટ છે નહીં, વાડી વિસ્તારની લાઇટ આવે 8 કલાક આવે તો પછી 16 કલાક મસરા કવડાવીએ બધાય. 8 કલાક આવે એમાંય પૂરી 8 કલાક ન આવે, એમાંય આખો દી 7-8 ઝટકા મારે ને 2 કલાક એમાં વહી જાય.
તમારી માંગ?
અમારી માંગ એવી છે કે જેથી કરીને સરકારશ્રીને એવું કહેવામાં આવે છે કે ભાઈ જ્યોતિ અમને આપી દે તો વધારે સારું એમ.
તમારો ગામનો મુખ્ય વ્યવસાય શું?
ગામમાં મુખ્ય વ્યવસાયમાં એવું છે કે ખેતી છે અને માલધારી છે, માલ સારે છે અને થોડાક ખેડૂત છે એ ખેતી કરે છે.
પહેલાં તો અમારે આ રોડની વાત કરો ને ભાઈ, રોડ એટલો બધો ખરાબ છે, અમે એને અવારનવાર રજૂઆત કરતા. પછી અમે 17માં અમે ગાંધીનગર ગયા અહીંથી દોડીને, એટલે તરત કામ થવા માંડ્યા, તો બધો કાયદો હટી ગયો. અમારે જરૂર પડે તો અમને બે દાન રિપેર કરી દેવું એવું પણ અમારી પાસે લખાણ હોતે છે. અમને મેં કલેક્ટર સાહેબને દીધું હોતે, કલેક્ટર સાહેબ હારે વાત કરી કે કલેક્ટર સાહેબ અમારે તમારું કાંઈ જોતું નથી, તમે અમારા ગામની અંદર એક દાણ આવો, આ ગામની મુલાકાત તમે લ્યો.
જ્યોતિગ્રામ નથી, કઈ કઈ
જ્યોતિગ્રામ તો છે જ નહીં. પછી જે આ 2-2 હજાર રૂપિયા મોદી સાહેબના મળે છે એ અમને મળવા પાત્ર નથી. દેશના વડાપ્રધાન છે, અમે દેશના ખેડૂત છીએ, તો અમને મળવા ન જોઈએ? તો એ અમને આ જંગલ વિસ્તારમાં નથી આપતા. અટાણે હાથ બાર કાઢવી હોય તો હાથ બારની અરજી દેવાની, આ નવા નવા નિયમ. હવે એનું અમારે શું કરવાનું?
તમારી માંગણી?
માંગમાં તો ભાઈ ઘણી બધી માંગ છે. તો અહીં વિકાસ થાય તો કાંઈ કોઈને વાંધો નથી. આમાં ક્યાં અહીંયા સુપ્રીમ કોર્ટના નડે છે ને? અમારે ભાઈ આ સેન્સુરી વિસ્તાર છે, અમારો જલમ જ સેન્સુરી વિસ્તારમાં છે. અમારે સેન્સુરી વિસ્તારને શું લેવા દેવા? આ જલમ જ અમારો સેન્સુરી વિસ્તારની અંદર છે.
ડિલિવરી સમયે કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ આવી શકે છે કે?
એમ્બ્યુલન્સ આવી શકે ભાઈ, પણ એ તો બહુ વરસાદ હોય તો શું કરું? આ કૂતરી પેટે આ નદી ઉતરીને આવ્યા, એ જો વરસાદ આજ પડશે ને તો 4 કલાક સુધી પાણી નહીં ઉતરે. તો અહીં કોઈક બીમાર ડિલિવરીના કેસ હોય તો કઈ રીતે તમે અહીં 4 કલાક રોકાવો તો અહીંયા તમારે નદી ઉતરે તો મને કહેજો. આવી બધી સમસ્યા તો ઘણી બધી છે, પણ હવે એ તો હવે આ થોડું થોડું કરીએ તો સારું. એક હારે કરશે સરકારને એમ થાય કે આ તો બધું જાજુ થઈ ગયું હારું.